રાષ્ટ્રીય અધિકાર મંચ અને સીપીએમ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જમીન ફાળવણી તેમજ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રની લોનમાં વિસંગતતા હોવાને લઈ બંનેના પ્રશ્નોને હલ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા ઇન્દિરાનગર વિસ્તારમાં ગરીબ પરિવારોને જે તે સમયે જમીન ફાળવવામાં આવી હતી તેવું કહેવામાં આવ્યું હતું. ત્યારબાદ આ પરિવારોને સનદ મળતી નથી અને તેમને જમીન પણ ફાળવવામાં આવેલ નથી, જેના અનુસંધાને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી આ ગરીબ પરિવારોને જમીન ફાળવવી અથવા તો સરકારી આવાસમાં મકાન ફાળવવાની માંગ કરવામાં આવી હતી. તદઉપરાંત જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા માલધારીઓને લોન ફાળવવામાં આવતી હોય છે, જેના કોટેશન બિલ તેમજ ગામ નમૂનાના સિટી મામલતદાર કચેરીના તલાટી મંત્રી અથવા તો નગરપાલિકા દ્વારા જે તે વિસ્તારના લોનધારકને સહી સિક્કા કરી આપવામાં આવતા હોય છે. ત્યારે લોનધારકને સહી સિક્કા નહીં થતા હોવાના અનુસંધાને પડતી મુશ્કેલીઓને દૂર કરવા માટે કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી.
માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ. આજે ભાવનગરના જિલ્લા કલેક્ટર સાહેબને અમે એક રજૂઆત કરવા આવ્યા છે કે ઇન્દિરાનગર વિસ્તારના લોકો ઝૂંપડાવાળાની છેલ્લા 30-30 વર્ષથી મફતનગર વિસ્તારમાં રહે છે. અમુક લોકોને ત્યાં જગ્યા ફાળવવામાં આવી છે ગ્રામ પંચાયત દ્વારા, અમુક લોકોને જગ્યા ફાળવવામાં આવી નથી, પરંતુ બધા લોકોને જે તે સમયે સનદો આપવામાં આવી હતી, પણ ગરીબ માણસો જે તે સમયે લઈ શક્યા નથી. આ બાબતે તમામ લોકોને સનદો મળે અને જ્યાં રહે છે ત્યાં રહેવાના કે મકાન માટે જગ્યા મળે અને જગ્યા આપ્યા પછી એમને વડાપ્રધાન આવાસ યોજનામાં મકાન બનાવવા માટે લોન પણ મળે. આ બાબતે અમે રજૂઆત કરવા આવ્યા હતા અને કલેક્ટરશ્રીએ અમારી રજૂઆત સાંભળી છે. આ બાબતે યોગ્ય કરે એવી અમે વિનંતી કરી છે.
હું વિનોદભાઈ ભાટિયા, ભારતનો સામ્યવાદી માર્ક્સવાદી સીપીએમ પક્ષ, સિહોર તાલુકા અધ્યક્ષ. અમારો પ્રશ્ન એવો છે કે માલધારી સમાજને જે જિલ્લા ઉદ્યોગ તરફથી લોન મળવા પાત્ર છે, એમાં કોટેશન બિલમાં તલાટી મંત્રીશ્રીનો સિક્કો આવે છે. ગ્રામ્ય વિસ્તારમાં તો ગ્રામ્ય તલાટી મંત્રી અને સિટીમાં હોય તો સિટી તલાટી મંત્રી. હવે સિટી તલાટી મંત્રી સાહેબ લેખિતમાં જવાબ આપે છે કે આ મારા પાવરમાં આવતું નથી, નગરપાલિકાના પાવરમાં આવે છે. તો નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ શ્રી લેખિતમાં જવાબ આપે કે મારા પાવરમાં આવતું નથી ગામ નમૂના 15. તો અમે કલેક્ટર સાહેબ શ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ કે આ સાહેબ કોના પાવરમાં આવે છે, તો આવો યોગ્ય ન્યાય આપવા અમારી નમ્ર વિનંતી છે.